નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે એસટી બસ અને ટ્રક વચ્ચે અકસ્માત સર્જાતા ચારના મોત. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો રાધનપુર હાઈવે પર આણંદથી રાપર જતી એસટી બસને ભયાનક અકસ્માત નડ્યો હતો. જો કે મિત્રો, આપને જણાવી દઈએ કે જેમાં ચાર મુસાફરોના ઘટના સ્થળે જ મોત થયા હતા અને મિત્રો, સૌથી વધુ મુસાફરો આ અકસ્માતમાં ઇજાગ્રસ્ત થયા હતા. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર મિત્રો, આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, આ અકસ્માતમાં ઘાયલ થયેલા તમામને સારવાર હેઠળ ખસેડાયા છે. તો મળતી માહિતી અનુસાર મિત્રો, આપને એ પણ જણાવી દઈએ કે બંને વાહનો ધક્કાભેર સામે સામે અથડાતા એસટી બસના કંડક્ટર અને ડ્રાઈવરનું ઘટના સ્થળે મોત થયું છે. ત્યારે મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે જ્યારે મિત્રો, જેને પોલીસે સીસીટીવીના આધારે વધુ તપાસ હાથ ધરી છે. જી આ મિત્રો, અત્યારની આ મોટી દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.